परिव्राजक परमहंस माधवानंद जी महाराज से हम करबद्ध निवेदन ये करते कि सभी जितने भी 140 करोड़ में से 100 करोड़ को ये बुद्धि देवे कि सबको एक सूत्र में बांधे, जिससे आपकी आज्ञा पूरी दुनिया मानने को मजबूर होवे। ये कृपा आज गुरुओं से हमें आवश्यकता है, ये मिले, बस यही हमारी शुभकामना। हरिओम तत्सत, हरिओम तत्सत।
હવે પછી આપણે વિનંતી કરીએ આ મહોત્સવના પરમાધ્યક્ષ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિત માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી શ્રી માધવાનંદજી મહારાજ શ્રીને ગુરુ ભક્તિના વિષય વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરશે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ ભદ્રન્નોપि વાતય મનઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે. અલખ
હે અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
રે માધવાનંદ હરે હરે, ગુરુ માધવાનંદ હરે હરે.
હે માધવાનંદ હરે હરે, ગુરુ માધવાનંદ હરે હરે.
હરે સબ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે.
હે સબઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે.
હરે ઘટ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે.
હે ઘટ ઘટ વ્યાપક જય Sachchidanand madhavanand હરે હરે.
રે પ્રેમથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
હે પ્રેમથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
રે ભાવથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
હે ભાવથી બોલો જય Sachchidanand madhavanand હરે હરે.
રે અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
હે અલખ નિરંજન જય Sachchidanand madhavanand હરે હરે.
સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય, આદ્ય જગતગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
પરમ પૂજનીય પ્રાતસ્મરણીય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સચ્ચિદાનંદ સ્વરૂપ અનંત શ્રી વિભૂષિત દક્ષિણામૂર્તિ પીઠાધીશ્વર આચાર્ય મહામંડલેશ્વરજી મહારાજ શ્રી તથા સંતરામ મંદિરથી પધારેલ કૃષ્ણદાસજી મહારાજ, ઉમરેઠથી પધારેલ મહંત એ ગણેશદાસજી મહારાજ, કરમસંતથી પધારેલ મહંત શ્રી મુરારીદાસજી મહારાજ, લાભવેલથી પધારેલ મહંત સ્વામી કહો કે જે બોલો આપણી સભામાં કેટલી ઉંમરના અહીં બેઠા છે, વધારે વધારે એ મહંત સ્વામી મહારાજ 20 જાન્યુઆરીએ 90 વર્ષ પૂરા કરી અને 51 વર્ષની અંદર પ્રવેશ કરે છે. છતાં પણ એ સ્વામીજી મહારાજને પ્રેમને લઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાને માટે આપણને દર્શન દેવા પધારેલ છે માધવ તીર્થજી મહારાજ. કેમ કે આપણા સ્વામીજીનું નામ પણ એ માધવાનંદજી છે, આ માધવ તીર્થજી મહારાજ છે. અને ડાકોરથી પધારેલ મહંત એ વિજયદાસજી મહારાજ, અને અહીંથી નજીકમાં આપણે ભીમનાથ મહાદેવથી પધારેલ મંડલેશ્વરજી મહારાજ, આશુતોષ ગિરિજી મહારાજ અને વિશ્વવંદનીય સંત વૃંદ જે પોતાના હૃદયની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાને માટે આપણને દર્શન દેવાને માટે પધારેલ છે. તથા ભાઈઓ અને બહેનો, જાજુ તો મારે કહેવાનું નથી, કેમ કે મારે તો અહીંયા સમય પૂરો થવા આવ્યો છે. અને અમને વડીલ કોઈએ કહ્યું ને કે બધાને ભૂખ લાગી હોય તો જાજુ નહીં કહું, આપણે ગુરુ મહારાજની સેવા કરવી છે તો આજથી મનની અંદર દ્રઢ સંકલ્પ કરીએ કે આપણે જે કમાણી કરીએ છીએ એનો દસમો ભાગ એ ગુરુની સેવામાં આપણે વાપરવાનો.
કેમ કે પૈસા વગર એ સેવા ન થાય. કોઈ શરીરથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે. અને આપણી ઉપર એ ગુરુ મહારાજની કૃપા છે તો પોતાની છાતી ઉપર હાથ મૂકીને નક્કી કરો કે 25 આપણા પૂજ્ય સ્વામીજી મહારાજ બ્રહ્મલીન થયા 23 વર્ષ થયા, અને 23 વર્ષની અંદર આપણે કેટલો એ ધર્માદો કર્યો, આપણે ગુરુની સેવામાં કેટલું એ ધન આપણે વાપર્યું. સંતો એ સેવા કરવા તૈયાર છે, પ્રચાર કરવા તૈયાર છે, પણ આપણે એ ધન વગર એ કેમ કંઈ કરી શકીશું? એ મનની અંદર સંકલ્પ કરો, હું એ 10મો ભાગ હર વર્ષે જેમ સરકારને ટેક્સ આપો છો એમ એ દિવાળી કે હોળી જ્યારે તમારે આપવો હોય તો 12 મહિને એક વખત એ 10મો ભાગ કાઢીને ગુરુને આપો. જ્યારે કહીએ તો કે જે કામ કરવી અમે કરવી જ છીએ, આપીએ જ છીએ ને, એમ નહીં. જો આપણે કામ કરવા જ હોય, સેવા કરવી જ હોય, એ કોઈ માગવાની જરૂર નથી. અને મને અનુભવ છે કે હું એ કોઈની પાસે માગતો નથી, કહું છું, પણ આપણે પોતાનો ધર્મ સમજી અને આપણે શિક્ષાપત્રી અનુસાર દસ જે નોકરી કરતા હોય, જે બિઝનેસ કરતા હોય, એ પોતાનો એ 10મો ભાગ એ ગુરુની સેવામાં વાપરે. અને જે ખેડૂત હોય એ પોતાનો વિશુદ્ધ વાપરે, એટલે એમાંથી એ પાંચમો ભાગ 5 પૈસા વાપરે. તો આપણે ધાર્યું એ કામ કરી શકશું, બોલવાથી નહીં થાય. આ તમે જુઓ, પૂર્વ વક્તાઓએ બધાએ કહ્યું એ Pipariya નાનું સરખું ગામ છે, પણ એ બધાએ પોતાનું એ ધન, પોતાનું મન અને પોતાના શરીરથી એ આ તમે જોઈ રહ્યા છો એ કર્યું છે. પૈસા વિના નહીં થાય, મન વગર નહીં થાય અને શરીર વગર નહીં થાય. ગુરુની સેવા કરવી, સેવા કરવી એટલે પગ દબાવવા, પેટ દબાવવું, હાથ દબાવવા અને ગળું દબાવવું. આજ્ઞા પાલન મેવાહું સતામ સેવા સનાતની. આજ્ઞાનું પાલન કરવું એ જ સાચી સેવા છે.
પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રીજે રામ. આપણે પોતપોતાના એ હૃદયની ઉપર છાતી ઉપર હાથ મૂકી અને નક્કી કરો કે આપણે કેટલી એ સેવા કરીએ છીએ, આપણે કરતા આવ્યા છીએ ત્યારે આપણે આ બધું કરી શક્યા છીએ. અને જાજુ ન કહેતા પરમાત્મા સર્વની અંદર બિરાજમાન છે. જે ભગવાન રામને માટે આપણે 22 તારીખે એ મંદિરની અંદર પરમાત્માની એ સ્થાપના છે. તો એને માટે મહાપુરુષો કહે છે, એક રામ ઘટ ઘટ બોલે, એક રામ દશરથ ઘર ડોલે, એક રામ સકલ પસારા, એક રામ સબસે ન્યારા. એ જ રામ ભગવાન અયોધ્યાની અંદર એ પ્રાદુર્ભાવ થયો, પ્રગટ થયા, અને એ જ રામ બધાના હૃદયની અંદર એ બોલી રહ્યા છે. એ જ રામ આખા જગતની અંદર વ્યાપક છે અને એ જ રામ એ સબથી ન્યારા પણ છે. બધાની અંદર એ પરમાત્મા એ બિરાજમાન છે. અને સચ્ચિદાનંદ બોલીએ છીએ એ રામ જ છે. કેમ કે પરમાત્માનું સ્વરૂપ વેદોની અંદર કહ્યું સચ્ચિત આનંદ સ્વરૂપ, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. એ સચ્ચિદાનંદ કોઈ વ્યક્તિનું નામ નથી, કોઈ સંપ્રદાયનું નામ નથી, કોઈ ધર્મનું નામ નથી. એ તો નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ છે. અને એ જ જેમ પરમાત્માનું સત્ય આનંદ સ્વરૂપ છે, એમ આપણા બધાનું પણ એ આત્માથી એ સત્ય આનંદ સ્વરૂપ છે. આત્મા સત્ય આનંદ સ્વરૂપ છે. પણ એ સત્ય આનંદ સ્વરૂપ પોતાનું છે એ બતાવવાળા કોણ? એ માધવાનંદ સ્વામીજી મહારાજ છે. જે આપણે Sachchidanand madhavanand બોલીએ છીએ, સચ્ચિદાનંદ એ નિર્ગુણ નિરાકાર અને માધવાનંદ એ સગુણ સાકાર છે. એટલે આપણે જે ઉપાસના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, એ સગુણ સાકાર અને નિર્ગુણ નિરાકાર બંનેની ઉપાસના છે. એટલે જે તમે દર્શન કરી રહ્યા છીએ એ બધું જ એ સગુણ સાકાર સ્વરૂપ છે. અને અંદરથી એ બધાનો એ આત્મા એ સચ્ચિત આનંદ સ્વરૂપ છે. એટલે અંદર દ્રષ્ટિથી અને બહાર દ્રષ્ટિથી, આત્મદ્રષ્ટિથી બધા એક છે અને દેહ દ્રષ્ટિથી બધાના એ પાંચ ભૂતના એ શરીર બની રહ્યા છે.
અને એ દ્રષ્ટિએ જો આપણે એ ભજીશું તો તમે પણ એ પરમાત્મા રૂપ છો. તમે બુદ્ધિની અંદર દળ કરો એટલી જ વાર છે, પણ આપણે બુદ્ધિની અંદર જે પકડી રાખ્યું છે એ કાઢવાનું છે. હું સંસારી છું, હું ગ્રસ્ત છું, હું શરીર છું, હું જાડો છું, હું પાતળો છું, હું પૈસાવાળો છું, હું ગરીબ છું, હું સ્ત્રી છું અને હું પુરુષ છું. આ બધું એ જે બુદ્ધિમાં છે એ કાઢવાનું છે. અને હું સચ્ચિત આનંદ સ્વરૂપ આત્મા છું, પરમાત્માનો હું અંશ છું અને પરમાત્મા મારા છે. એ મહાપુરુષો એ જ બધાને એ બોધ આપે છે. અને આજે શ્રદ્ધાંજલિ નિમિત્તે એ જ આપણે એ બધાના મુખારવિંદથી આપણે એ બોધ એ સાંભળ્યો. તો જાજુ ન કહેતા પરબ્રહ્મ પરમાત્મા આ શ્રદ્ધાંજલિ દિવસે જે માધવાનંદ સ્વામીજી મહારાજ છે આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાને માટે એકત્રિત થયા છીએ, તો પરબ્રહ્મ પરમાત્મા માધવાનંદ સ્વામીજી મહારાજ સર્વને શરીરથી સ્વસ્થ બનાવે, નિરોગી બનાવે, ભૌતિક સંપત્તિથી સુખ સંપત્તિવાન બનાવે, મનથી સાત્વિક બનાવે, બુદ્ધિની અંદર એ આત્મજ્ઞાન બ્રહ્મજ્ઞાન દ્રઢ કરાવે અને છેવટે બુદ્ધિની અંદર જ્ઞાન પ્રાપ્ત થવાથી મોક્ષ પદના ભાગીદાર બનાવે એવી પરમાત્માના ચરણોની અંદર પ્રાર્થના. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી જય.
થોડીક વાર હજી બેસવાનું છે, આપણે હજી આભાર વિધિ પણ બાકી છે અને બીજા બે પ્રસંગો હજી લેવાના છે. પણ અભિનંદન આપી દઉં એ પહેલા પહેલા સમગ્ર Pipariya ગામને કે ખૂબ સમયસર આપણું પરફેક્ટ આયોજનને લીધે કાર્યક્રમ પૂર્ણતા તરફ પહોંચો, એટલે સૌ આયોજકો અને Pipariya ગામના તમામ સમાજના યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જોરદાર તાલીઓના ગગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ આનંદ સાથે મારે વાત કરવી છે કે બ્લડ ડોનેશન સરસ રીતે ચાલી રહ્યું છે. 112 બોટલ બ્લડ એકત્ર થઈ ચૂક્યું છે. હવે થોડુંક બાકી છે. આપણો સંકલ્પ કર્યો છે એ પૂર્ણ થાય એવી પરમાત્માને પ્રાર્થના કરીએ. વિનંતી કરું નાવડા ગ્રામજનોને, તમામ ગ્રામજનો સેવકો અહીં સ્ટેજ પાસે આવે અને આવતી સાલ માટે પૂજ્ય સ્વામીજીને આપણે વિનંતી કરીએ કે આવતી સાલની નિર્વાણ જયંતિ મહોત્સવ નાવડા ઉજવાય એવી સ્વામીજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ. તમામ ગ્રામવાસીઓ નાવડાના અહીં એકત્રિત થશે. પૂજ્ય માધવાનંદ સ્વામીજી મહારાજનો નિર્વાણ જયંતિ મહોત્સવ 144મો નાવડા ઉજવાય એના માટે મુરબ્બી શ્રી વાધુજીભાઈ, દેવરાજભાઈ તેમજ તમામ ભાઈઓને વિનંતી કરું છું કે આપ પધારો અને પૂજ્ય સ્વામીજી મહારાજને વિનંતી કરે.
તેમજ નાવડા ગામના જે બહેનો આવ્યા છે એ પોતપોતાની જગ્યા ઉપર ઊભા રહી અને પણ પોતાની ભાવના વ્યક્ત કરે. ભાઈઓ બધા સ્ટેજ પાસે આવે. નાવડા ગામના બહેનો બધા જ પોતપોતાની જગ્યા ઉપર ઊભા રહી અને ભાવના વ્યક્ત કરે. ભાઈઓ જે જમવા જઈ રહ્યા છો તે થોડી વાર બેસો, આપણે 10 જ મિનિટથી વધારે તમને રોકશું નહીં. તમે ખૂબ તપસ્યા કરી છે અને જે જમવા જઈ રહ્યા છે આપ બહુ સમજો અને શાણા માણસો, આપ ધ્યાન ખૂબ ભોજનનો ધ્યાન રાખજો, સહેજ પણ ભોજનનો બગાડ ન થાય. જે લોકો સક્ષમ છે ઊભા રહીને ભોજન કરવા તેઓ ઊભા રહીને જ ભોજન કરજો. બુફેમાં તેઓ બેસીને ભોજન નહીં કરતા, ભોજનનો બગાડ બિલકુલ ન થાય એનું ધ્યાન રાખશો.
આ નાવડા ગામવાળા ભાઈઓ બધાય અને બહેનો બધાય બ્રહ્મલીન સ્વામીજી મહારાજશ્રીની 144મી નિર્વાણ જયંતિની માગણી કરે છે. તો આવતા વર્ષે આપણે બધાય એ નાવડા ગામની અંદર 144મી નિર્વાણ જયંતિ મહોત્સવ આપણે ઉજવીશું. નાવડા ગામવાળાને આપી.
નાવડા ગામમાં તિથિ થવાની છે, એનું આમંત્રણ વાદુજીભાઈ અને સમસ્ત મહેમાનો આપ્યો ને હવે શંખનાદ થાય છે.
એ તો આ બધા સંતોને તો મેં આપેલું જ છે અને ફરીને અત્યારે આપું છું કે આ બધા જેટલા સંતો પધારે એ બધાને આવતા વર્ષે નાવડા મુકામે માધવાનંદ સ્વામીની તિથિ નિમિત્તે પધારવાનું છે. બધાને આમ પધારવાનું આમંત્રણ આપું છું. સદગુરુ દેવ કી જય.
અત્યારથી શંખનાદ થઈ ચૂક્યો છે. જોરદાર તાળીઓથી. મારા ગામનું મારે કહેવું પડે કે તાળીઓ વગાડો. ખૂબ ધ્યાન આપવા લાયક એક સૂચના આપો આપને. લગભગ 16 બોટલ, 116 બોટલ સુધી પહોંચી ગયા છે. આપણો ટાર્ગેટ પૂરો થશે જ. અને હવે વિનંતી કરું પૂજ્ય સ્વામી તમામ સંતોને તેમના ચરણારવિંદમાં વંદન કરી અને સમસ્ત નાવડા ગ્રામ વતી આપ સૌ સંતોને આવતી સાલ અમારા ગામ પધારવાનું હાર્દિક આમંત્રણ આપું છું. અને હું આશા રાખું કે આપ અમારું આમંત્રણ સ્વીકારશો અને આપ પધારશો, આપના દર્શનનો લાભ અમારા ગામને મળે. આપ પધારેલા તમામ સેવક ભાઈઓ અને બહેનોને પણ મારી આપું છું કે આપ નાવડા ગામે પધારજો અને આપના દર્શનનો લાભ આપજો, અમને સેવા કરવાનો મોકો આપજો. હવે વિનંતી કરું ચમારડી ગામના સેવકોને પૂજ્ય સ્વામીજી અખંડાનંદ સાગરજી મહારાજની નિર્વાણ જયંતિ મહોત્સવ માટે તેઓ પૂજ્ય સ્વામીજી મહારાજને વિનંતી કરવા પધારે. ચમારડી ગામના સેવકો.
બે ત્રણ સૂચના. ચમારડી ગામના જ સેવક ભાઈઓ આવજો, બીજા હજી દર્શન કરવા માટે હમણાં તમને સૂચના મળે પછી જ આવજો. અને હજી આભાર વિધિ બાકી છે, બહેનો થોડી ધીરજ રાખો, ધીરે ધીરે ભોજનમાં જવા વિનંતી. અને ત્યાં પણ વ્યવસ્થા જાળવવામાં આપણે સૌ મદદ કરશું. આપણો સહિયારો પ્રસંગ છે, આપણો પોતાનો પ્રસંગ સમજી અને શાંતિથી જઈશું. ભોજન લેવામાં બહુ શાંતિ રાખીએ આપણે, એવી વારંવાર સૂચના આવી રહી છે. એટલે બહેનો આપને ખાસ નમ્ર વિનંતી સાથે જણાવું છું, ધીરે ધીરે 10 મિનિટ મોડું થાય તો એમાં વાંધો નહીં આવે. અને જે લોકો ભોજન કરી રહ્યા છે, મારો અવાજ સંભળાતો હોય તો ભોજન પ્રભુનો પ્રસાદ માની અને એનો જરાય બગાડ ના કરશો એવી નમ્ર વિનંતી.
ચમારડીવાળા ભાઈઓ આવી જાય તિથિ માગવા પૂજ્ય સ્વામીજી મહારાજ.
અચ્છા, માઇક આપું દેવરાજભાઈ, હાલો બોલે લાવજો.
દરેક સેવક ભાઈઓ બેસો, થોડી વાર બેસો.
અહીં આપી દો.
બધાને જય શ્રી સચ્ચિદાનંદ. સ્વામીજી મહારાજની ચમારડી ગામ વતી, સમસ્ત ચમારડી ગામ વતી હું અખંડાનંદ સ્વામી ની મહારાજની નિર્વાણ જયંતિ 24મી નિર્વાણ જયંતિની માગણી કરું છું, જે સ્વીકારવા દરેક સંતગણને બી એને ત્યાં પધારવા માટે આમંત્રણ આપું છું. એવું સ્વામીજી મહારાજને વિનંતી કરીશ કે તેઓ શ્રી અમારી વિનંતીને માન આપે, અરજીને સ્વીકારે.
હાલો, પૂજ્ય સ્વામીજી મહારાજની 24મી નિર્વાણ જયંતિ, સ્વામી સદગુરુ મહારાજશ્રીની 24મી નિર્વાણ જયંતિ ચમારડી ગામની અંદર ઉજવાય છે. તો એ ભાવ સંતોને આમંત્રણ આપું છું, એમાં આપ પધારવાનું છે અને ભક્તોને, ચમારડીવાળા ભક્તોને એ સ્વામીજીની તિથિ ઉજવવાનો લાભ આપું છું. સદગુરુ દેવ કી જય.
આભાર વિધિ, આભાર વિધિ.
હવે આભાર વિધિ માટે હું આમંત્રિત કરીશ ભાઈ શ્રી વલ્લભભાઈ બોઘરા કે તેઓ આજની આભાર વિધિ કરે.
બોલો સદગુરુદેવ કી. પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સોતર્ય બ્રહ્મનિષ્ઠ પરમ આદરણીય મહામંડલેશ્વર વૃંદ તથા પરમ પૂજ્ય મંચસ્થ સંતો મહંતો તથા આમંત્રિત મહેમાનો, વહાલા ભક્તજનો, ભાઈઓ બહેનો, માતાઓ અને બાળકો, સૌ પ્રથમ તો હું જગદીશાનંદ મહારાજનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે અમે વહેલી મિટિંગ કરી ત્યારે બધાનો મત એવો હતો કે આપણે ચાણોદમાં ઝાઝા ભાગનાનો કે તિથિ કરીએ, પણ સ્વામીજીનો આગ્રહ એવો હતો કે ભાઈ Pipariya માં જ કરવાની છે. એટલે સ્વામીજીનો ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા મોકો આપ્યો અને અમને સેવાનો લાભ, આપણે બીજી સેવાનો લાભ મળ્યો. દિલ્હીથી પધારેલા શ્રી પૂર્ણાનંદ સ્વામીજી, જેમની નાદુરસ્ત તબિયત હોવા છતાં અને એમને આખા દેશમાં વિચરણ કરવાનું હોવા છતાં એમનો પોતાનો કિંમતી સમય ફાળવી અને અમને જે સમય આપ્યો, અમને જ્ઞાનનો લાભ આપ્યો અને દર્શનનો લાભ આપ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પછી મંચસ્થ સંતો મહંતો એમનો પોતાનો કિંમતી સમય ફાળવી અને અહીંયા આવ્યા, અમને જ્ઞાનનો લાભ આપ્યો અને દર્શનનો લાભ આપ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. દૂર દૂરથી ભીમનાથ મહાદેવથી પધારેલા આશુતોષ ગિરિજી મહારાજને પણ ખૂબ ખૂબ આભાર. તેમજ આમંત્રિત મહેમાનો અને પધારેલ સેવક ભાઈઓ બહેનો, આપની હાજરી વગર તો આ પ્રસંગ શક્ય બને જ નહીં, એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા સ્વયંસેવક ભાઈઓ કે જેઓએ છેલ્લા 15 દિવસથી તન મન ધન એક કરીને, રાત દિવસ એક કરીને જે પ્રયત્ન કરીને આ પ્રસંગને સફળ બનાવવા પ્રયત્ન કર્યો, એમનો ખૂબ ખૂબ આભાર. તે ઉપરાંત નંદાવાળાભાઈ, રસોઈયાભાઈ, ઇલેક્ટ્રિકવાળા તથા બીજા નામી અનામી ભાઈઓ જે લોકોએ આમાં સહકાર આપ્યો એનો બધાનો ખૂબ ખૂબ આભાર.
ગામના સમર્પિત લોકો કે જેમણે એક જ અવાજે આ જે પ્રસંગ માટેનો ઉઠાવી લીધો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અમારા ગામના સરપંચ તથા આકરુ ગામના સરપંચનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તે લોકોએ ખૂબ જ અમારા માટે પ્રયત્ન કર્યો છે. બાબુભાઈ અને પ્રાગજી, સ્વર્ગસ્થ પ્રાગજીભાઈ, એ લોકોએ એક દિવાળીના સમયથી પ્રયત્ન કરી અને આ પ્રસંગને બનાવવામાં જે સફળ બનાવવા પ્રયત્ન કર્યો છે એ બદલ એમના બંનેનો ખૂબ ખૂબ આભાર. જય સચ્ચિદાનંદ.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી, સનાતન ધર્મ કી જય. આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
વેદ રહસ્ય કાર્યાલય બહાર ત્યાં કોઈને એડ્રેસમાં સુધારો કરવાનો હોય તો પણ ત્યાં થઈ શકશે અને નવા લવાજમ પણ ત્યાં સ્વીકારવામાં આવે છે. આપણે અખંડ ગાથા બનાવી છે જે એમની પણ પત્રિકાઓ ત્યાંથી મળી શકશે. આપ સૌને વિનંતી કે ત્યાંથી લઈ શકે.
ગુરુ ભગવંત.